મિત્રો, કહેવાય છે ને કે દુનિયા તમારો જે ચહેરો જોવે છે ને એ ચહેરાને તમે સાફ કરવાનું ભૂલતા નથી, પરંતુ તમારો અંતર આત્મારૂપી ચહેરો, જેની અંદર તમારું મન શુદ્ધ હોવું જોઈએ, સારા કર્મો કરવા જોઈએ અને એ ચહેરો કુદરત જોઈ રહ્યો છે, તે ચહેરો સાફ કરવાનો આપણે ભૂલી જઈએ છીએ. નમસ્કાર મિત્રો, આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. મિત્રો, વાત છે એવા એક નવયુવાનની કે જેને ભગવાનમાં ખૂબ જ શ્રદ્ધા હતી. તે યુવાન કોઈ એક દિવસ વિચારો કરે છે, નિંદ્રામાં પણ પડે છે અને ફરીથી વિચારો આવે છે. તેની અંદર એક જાણે કે ભગવાનમાં ખૂબ જ શ્રદ્ધા હોય અને ભગવાન જાણે કે તેને મળી જવાના હોય તેવો પણ અહેસાસ તેને થઈ રહ્યો હોય છે. તે મનમાં વિચારતો બેઠો હોય છે અને ભગવાન અનુસ્મરણ કરતો હોય છે. ત્યારે અચાનક તેના જે ઘરનો દરવાજો હોય છે તેમાં ડોર બેલ વાગે છે. ડોર બેલ વાગતાની સાથે પેલો નવયુવાન એ જે ડોર હોય છે તે ખોલે છે અને એક સુંદર પર્સનાલિટીવાળી વ્યક્તિ ત્યાં ઊભી હોય છે. તેને જોઈને આજે નવયુવાન હોય એ ખરેખર એક કંઈક અલગ જ તેજ આવતું હતું. તેણે કહ્યું કે ભાઈ શ્રી, શું કામ છે બોલો, હું તમને ઓળખતો નથી. ત્યારે કહે છે કે મને ના ઓળખ્યો હું કોણ છું? તારી જે ઈચ્છા છે, તું જેને શોધી રહ્યો છું, તું જેને પામવા માંગુ છું એ આ વ્યક્તિ હું છું. નવયુવાન કહે છે કે સાહેબ શ્રી, હું તમને ઓળખતો નથી અને તમે શું કહેવા માંગો છો? આવી આંટી ગુટીવાળી વાતો ન કરો, મને વિસ્તારથી સમજાવો કે તમે શું કહેવા માંગો છો અને તમારે શું કામ છે અહીંયા આગળ. ત્યારે પેલી જે પર્સનાલિટીવાળી વ્યક્તિ હોય છે એ કહે છે કે તું જેને શોધી રહ્યો છે ને, તું જેને પામવા માંગી રહ્યો છે ને, જે ભગવાનને તું શોધી રહ્યો છે ને, એ હું ભગવાન છું અને મારા લીધે આજે તું સુખી સંપન્ન છું, ગાડીઓ છે તારી પાસે, ધન સંપત્તિ, દોલત અને બધા જ પ્રકારની વસ્તુઓ છે. ત્યારે નવયુવાનને વિશ્વાસ આવતો નથી કે ભાઈ શ્રી, એવી રીતે થોડું હોય ભગવાન, ભગવાનનો તો કંઈક પરચો હોય ને. ત્યારે જે સામેવાળી પર્સનાલિટીવાળી વ્યક્તિ હોય છે કે એક કામ કર, તું મને ખૂબ જ વહાલ કરે છે, તું ખૂબ શ્રદ્ધા છે ને મારામાં, આજે હું તને આખો દિવસ દર્શન આપીશ, પરંતુ યાદ રાખજે કે તને ફક્ત હું જ દેખાઈશ, બીજી કોઈ વ્યક્તિને હું જોઈ શકીશ નહીં. એટલે એને તો એવું થાય છે કે ના, આવું તો હોઈ શકે, કારણ કે ખરેખર એવું જ થાય છે. એ નવયુવાનને ફક્ત સામેવાળી વ્યક્તિ કે જે ભગવાનના રૂપમાં હોય છે તે જ દેખાતી હોય છે, પરંતુ બીજા કોઈ વ્યક્તિને એ જે પર્સનાલિટીવાળી વ્યક્તિ હોય છે દેખાતી નથી. તેનું ઉત્તમ ઉદાહરણ, આ બંને વચ્ચે વાતચીત થતી હોય છે ત્યારે નવયુવાનની માતા રસોડામાંથી બૂમ પાડે છે, બહાર આવી જાય છે કે બેટા, કોની સાથે વાતો કરે, કોઈ ડોર આગળ તો છે નહીં, તું કોની સાથે વાતો કરી રહ્યો છું? ત્યારે એ યુવાનને ખ્યાલ આવે છે કે મારી માતાને તો ભગવાન દેખાતા નથી, એટલે હા, ચોક્કસ ત્યાં ભગવાન છે જે ફક્ત મને જ દેખાઈ રહ્યા છે. ત્યારે ભગવાન એને અંદર બોલાવે છે કે ભગવાન, આપ અંદર બેસો.
એ જે નવયુવાન હોય છે સોફા પર બેસે છે અને સામે ભગવાન પણ ગોઠવાઈ જાય છે, એક નવયુવાનના રૂપમાં આવ્યા હોય છે, જે પર્સનાલિટીવાળા હોય છે. ત્યારે માતા રસોડામાંથી એક કપ ચા પેલી જે નવયુવાન હોય છે તેને આપી જાય છે અને ચાની ચુસ્કી લેતા લેતા તેને હંમેશા એક ટેવ હોય છે માને ટકોર કરવાની કે માં ચા બરાબર નથી, વધારે ગરમ છે, અંદર આમ છે, આદુ નથી ને મસાલો નથી ને એવી કંઈક ને કંઈક ટકોર કરવાની તેની ઈચ્છાઓ રોજે રોજ થતી હોય, તેની ટેવ હોય છે જે કુટેવ કહી શકાય છે. પરંતુ આજે સામે ભગવાન બેઠા હોય છે ને એટલે તેને ડર લાગે છે કે આજે મારે કશું બોલવું નથી, માને કશું કહેવું નથી, ચૂપેચાપ ચા પી લો, નહીંતર ભગવાન આગળ મારી પર્સનાલિટી ખોટી પડશે અને મારો એક પ્રભાવ ખોટો પડશે. એટલે શાંતિથી ચા પી લે છે અને ઉપરથી માને કહે છે કે માં આજે ખૂબ સુંદર ચા બની છે. એ વાત પૂર્ણ થઈ પછી જે નવયુવાન નાહવા માટે જાય છે ત્યારે ભગવાન તેની પાસે પાછળ આવે છે. ત્યારે નવયુવાન કહે છે કે ભગવાન હવે નાહવા માટે તો જવા દો, તમે પાંચ મિનિટ બહાર બેસો, હું નાહીને આવું છું. ભગવાન બહાર બેસે છે, પેલો નવયુવાન નાહીને આવે છે અને પછીથી એ નવયુવાન ઓફિસે જવા નીકળે છે, ગાડી ચાલુ કરે છે. એ પહેલાં તો ભગવાન પહેલેથી આવીને તેની બાજુની સીટ ઉપર ગોઠવાઈ જાય છે અને નવયુવાન ગાડી ચલાવતો ચલાવતો કહે છે કે મારે તો ઘણા બધા કોલ આવતા હોય છે, એટલે ઓફિસમાંથી કોલ આવે છે અને કોલ રિસીવ કરે છે. ચાલુ ગાડીએ તેને કોલ રિસીવ કરવાની ટેવ હોય છે, પરંતુ આજે બાજુમાં ભગવાન બેઠા હોય છે એટલે તેને થયું કે આજે જો હું કોલ રિસીવ કરીશ તો ભગવાન મને વઢશે. એટલે ગાડી બાજુમાં પાર્ક કરે છે, ગાડી બંધ કરે છે અને કોલ રિસીવ કરે છે. કોલ રિસીવ કરતાની સામે સામેવાળી વ્યક્તિ જોડે વાર્તાલાપ થાય છે અને કંઈક ડીલ કરવાની હોય છે અને તેની એક કુટેવ એવી હોય છે કે ડીલ કરે ત્યારે વચ્ચે થોડું કમિશન ખાવાની તેની ટેવ હોય છે. પરંતુ તેને ફરીથી એવું થયું કે ભગવાન આ વાત મારી સાંભળશે કમિશન ખાવાની તો મારો પ્રભાવ ખોટો થશે, એટલે મારે કોઈ વસ્તુ ખાવી નથી, કમિશન ખાવું નથી. એટલે પેલી વ્યક્તિને કહે છે કે આપણી જે એમાઉન્ટ છે એ જ એમાઉન્ટથી ડીલ કરો, મારું કોઈ પ્લસ માઇનસ છે નહીં. એમ કરીને ભગવાનની બીકને કારણે બે ત્રણ કાર્યો તો તે ખૂબ જ સુંદર કરે છે. ત્યારબાદ ગાડીમાંથી ઉતરીને તે ઓફિસે જાય છે અને ઓફિસે રોજ જઈને પોતાનો જે સ્ટાફ હોય છે સ્ટાફને ટકોર કરવાની, ગુસ્સો કરવાની, તેમની સાથે અવ્યવસ્થિત વાત કરવાની તેની ટેવ હોય છે. પરંતુ એ દિવસે ભગવાન પહેલેથી જ એની ખુરશીમાં જઈને બેસી ગયા હોય છે અને ભગવાનના ડરથી તે કોઈ વ્યક્તિને ટકોર કરતો નથી, ગુસ્સો કરતો નથી. ઉપરથી કહે છે કે તમે દરરોજ સુંદર કાર્ય કરી રહ્યા છો, આજે પણ સુંદર કાર્ય કરજો. આવો સ્વભાવ જોઈને સ્ટાફ પણ આશ્ચર્યચકિત થઈ જાય છે કે આપણે આજે આજે બોસને શું થઈ ગયું છે, આજે બોસ એકદમ નોર્મલ છે, કોઈ ગુસ્સો નહીં, કોઈ વાતાવરણ એવું નહીં. કારણ કે પેલી વ્યક્તિને ભગવાનનો ડર હતો કે હું કંઈક ખોટું કરીશ તો. ઓફિસનો સમય પૂર્ણ થાય છે, ફરીથી ગાડીમાં એ વ્યક્તિ બેસે છે, પહેલાં ભગવાન જોડે આવીને બેસી જાય છે. પેલો જે નવયુવાન હોય છે સીટ બેલ્ટ પહેરે છે અને ભગવાનને કહે છે કે તમારે પણ બધા નિયમ ફોલો કરવા પડશે, તમે પણ સીટ બેલ્ટ પહેરો. ભગવાન પણ સીટ બેલ્ટ પહેરે છે અને ગાડી લઈને ઘરે જાય છે.
અને ઘરે જાય છે ત્યારે ઘરમાં પ્રવેશ કરે છે, ત્યાં પણ આગળ ભગવાન આવી જાય છે. એ નવયુવાન બેસે છે ત્યારે તેની માતાજી સરસ મજાની ડીશ તૈયાર કરીને આવે છે અને દીકરાને આપે છે. ત્યારે એ નવયુવાનને તો થાય છે કે હું અત્યારે ન જમી શકું, પહેલો કોળિયો તો ભગવાનને જ અર્પણ કરાય. ત્યારે તે પહેલો તે કોળિયો હોય છે ભગવાનને અર્પણ કરે છે અને ભગવાનને અર્પણ કર્યા બાદ જે વધે છે તે પ્રસાદીના રૂપમાં તે ખાય છે. અને અંતે ભગવાન સાથે તમામ દિવસ ચર્ચા વિચારણા કરી અને ભગવાનના દર્શનનો લાભ લીધા બાદ તે એક ગહેરી ઊંઘમાં જવા માટે તૈયાર થઈ જાય છે, પોતાના બેડમાં જવા તૈયાર થઈ જાય છે અને સરસ મજાની તેને ઊંઘ આવી જાય છે. સરસ મજાનું તેનું વાતાવરણ આહલાદક થઈ જાય છે. અને સવાર થાય એ પહેલાં જ તેને કંઈક એંસાણ આવે છે અને તે એકદમ ભડકી ઉઠે છે અને માતાજી કહે છે કે બેટા, શું થયું તને, કેમ આમ કરે છે? ત્યારે તે વ્યક્તિ કહી શકાય કે આ તેની કોઈ સત્યતા નહીં, પરંતુ તેને એક સ્વપ્ન આવ્યું હતું કે જેની અંદર ભગવાને તેને દર્શન આપ્યા હતા. અને આ સ્ટોરી આખે આખી સ્વપ્નની છે કે જે વ્યક્તિને પોતાના અંતર આત્માથી ભગવાનના દર્શન થયા અને ભગવાનના દર્શનની સાથે સાથે સારા કર્મો કરવા માટેની એક કહી શકાય કે પ્રેરણા મળી હતી, કારણ કે તેણે ભગવાનને સામે રાખીને કર્મો કર્યા છે. બીજે દિવસથી તેના સ્વભાવમાં પરિવર્તન આવી જાય છે અને એક ભગવાનનો ડર રાખીને તે તમામ પ્રકારના કાર્યો કરે છે. એટલે મિત્રો, જીવનમાં યાદ રાખજો કે દુનિયાને બતાવશો તો એ સાચું કે ખોટું તો હોઈ શકે છે, પરંતુ કુદરતની આગળ હિસાબ બરાબર થશે. અને એ ભલે તમને કહી શકાય કે વર્ચ્યુઅલ રીતે તમને જોઈ શકાય, પરંતુ તમને એ તમારા ઉપર પૂરેપૂરી નજર હોય છે, તમારા દરેક કાર્ય ઉપર નજર હોય છે અને એ જ કાર્યોને આપણે સુધારો કરવાનો છે અને એની અંદર ઉમેરો પણ કરવાનો છે. એટલે મિત્રો, કહેવાય છે ને કે દુનિયાની નજર સામે આપણે જે ચહેરો બતાવવાનો છે ને એ ચહેરો તો આપણે સાફ કરીએ છીએ, પરંતુ જે કુદરતને જે કહી શકાય કે સારા કર્મોરૂપી ચહેરો બતાવવાનો છે ને એ કર્મોરૂપી ચહેરાને આપણે સાફ કરતા નથી, જેના લીધે થઈને આપણે દુઃખી થઈએ છીએ. તો મિત્રો, આશા છે કે આ મોટિવેશનલ સ્ટોરી તમને પસંદ આવી છે. વીડિયો પસંદ આવી હોય તો અન્યમાં શેર કરવાનું ભૂલતા નહીં. આપણે એક નવી વાત લઈને મળતા રહીશું, ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.